એ બેરા,
શું
આપણે બે માણસ હવારે પગે લાગવા જવાનું હતું. આમ તો જો આપણે બે પગે લાગવા જ્યાં ને તો આપણે કેટલું મોડું થઈ ગયું. આમ જો અંધારું થઈ ગયું, આપણને બધાએ મૂકીને વી ગયા. તમારી બે લગ્નની ગાડીઓ વહી ગયું, આપણે એક જ ગાડી વાહે રહી જઈ.
એ બેરી, એ આપણી જૂની પરંપરા હાલી આવે તારી ડોઈ કે પણી પેલા આપણે પગે લાગવા જવું પડે. એ મારા દાદા હે ને પેલા પણ પગે લાગવા પેલા વીસ જ્યાતા અને હે ને અહીંયા કોઈને હારે નહીં લઈ જવાના. જો બે માણા આપણે અને એક ડ્રાઈવર, ત્રીજું ચોથું જણું કોઈ વહુ હોય તે ન જોઈ લે.
એવું હે?
હા
પણ બેરા ઈ તમારી વાત હાચી, પણ હજી તમારા ગામ એટલું સેટું હે ને તમારા ગામે પેલા પૂગતા પૂગતા આમ જો જંગલ આવી ગયું, જંગલ હોરી તને ગાડી આકી. બેરા મને બીકઈ એવી લાગી. આમ તો જો મારું કા આખું કાળજું ફફડવા માંડ્યું.
એટલે હા બેરી, તને તાવ આવી ગયો ભલામણી, પણ બીમાં એ અહીંયા કાંઈ ન હોય તારું ડૂ. અને ઓલા તો હે ને કાંઈક પોખવાની તૈયારી જ કરી રાખે આગળ જાવ હોય એટલે.
ઓયમાં બેરા, આમ તો જો મોર કઈ ખાયલું જાય, મોટું જબરું તારા કલરનું.
એટલે એ બેરી, તારો બાપ એ તો ખૂટ્યો છે. બીમાં તું નકામી અમથી અમથી બીવે લે.
ઓયમાં ખોટી હતી ને એટલી બીક લાગે.
શું સગના, તારી વહુ હાવ બીકણના પેટની પેદા થઈ.
એ સાનો મનો મૂંગો મેલીને ગાડી હાંકવા માંડીને તું કોકના ઘર ભંગવી ભલામણી. એ બેરી, આ સહેજ એક ગાંડા ગયો, તારે તું તાર ખોટું ન લગાડવું હો.
એ બધા સા હારો બનાવ્યો હોય તો પાવને માંડો વાળા તો સામાં કાંઈ ઠેકાણું નતું હવે.
એ મને માંડવી હારો છે સા નો જડ્યો એટલે તો આ મેં કીધું તમાર હાટું અને મારા હાટું સા બનાવી અને પીન પછી ઘરે જાવ.
હા,
આમ તો જો તમારા હગાઈ કેવા છે, બધાય વિયાઈ જાય છે, જાન તો અહીંયા કોઈ નથી. આ પોંખવાનું ને આ બધી તૈયારી ન કરવી જોઈએ.
એ બાપા, એ ઓલા પહેલાની ફોન કરો ને, રાતના અગિયાર વાગ્યા ને આપણે આયા એની કેટલી વાર થઈ, હજી ન થાય.
હા,
એ લાવો ફોન, હું કરું?
અરે તું ફોન કર ભાઈ.
આ સારે આવશે. આમ જો તો કેટલું મોડું કર્યું છે.
એ હાલો, એ ભઈલા શા પૂગ્યા તમે? આમ જો તો અડધી રાત થયા, બધાય હગાઈ વઈ ગયા, અમે તો વાટ જોઈ જોઈને થાકી રહ્યા.
એ પણ શું કરવું બોન, એ બાપાની આ જૂની પરંપરા, કાંઈ નહીં પાછું પેલા પગે લાગવા જવાનું. એક વાર તો અંધારું એટલું થઈ ગયું છે અને મારી બહુ બીવે છે એવી, અને આ જંગલમાં ગાડી બોન હરખી હાલતી નથી.
કા શું કીધું હે એલી?
એ હમણે આવે એમ કીધું.
અરે અરે, પણ પૂછું તો મારી માં શા પગ્યા એમ.
એટલે એવું અહીંયા થોડું પૂછવાનું હોય.
હે એ ટપુ દાદા, આ ઓલું આપણું ઘાટું જંગલ રહ્યું એના હોરા તો નહીં આવે ને? અહીંયા તો તમારા હગા દીપડા એવા રહે.
એ મારીમાં બીવરાવે શું? આ તો જો બાપા કરે ઈ.
અહીંયા પણ કાંઈ નથી આવતું, તો હાલે આવતા.
એટલે એ ડ્રાઈવર, આ જંગલ વિશે તારા બાપ કાં ગાડી ઊભી રાખી તે?
એટલે આ બીક તો કાકા મને લાગે છે, લાગે આમાં ગેસ ખૂટી રહ્યો.
અરે બાપ રે,
જોવું પડશે હવે સગના.
શું જોવું પડશે ભલા માણા. આમ હોય આ મારી વહુને કેટલી બિચારીને બીક લાગે છે. એ મોહણિયા, કાંઈક આ બધું ચેક કરીને નીકળાય, એમનામ ન નીકળી જવાય. ભલા માણા,
એટલે સગના મૂંગો મરીને મહણિયા, એક પર તો જંગલ છે અને આમાં દીપડા આયા ને તો ફાડી ખાશે.
શું છે? એ મોહણિયા, એક તો તમારી વહુ બીવે છે બિચારી, અને શું કામ બીવારે આમ આમ તો? અને આ ગેસ બેસ જોઈને નીકળાય, તું કાંઈ મફત ન મર્યો આય કણે.
એટલે મને થોડી ખબર હતી કે તું આવું ભાડું લઈને અહીં આવીશ ને આમાં ગેસ મેં પૂર્યો હોય, કઈ મને ખબર હોય?
હં, શું કરવું તારું હવે?
એ બેરા
શું છે? હા, એ હંગ્યાય ઓલા બાવરાડી જા અને ધ્યાન રાખજે દીપડા બીપડા ની.
બેરા, દીપડા પણ મને બહુ બીક લાગે હો, પણ હંગવા જવું પડશે, એમાં તો કઈ હાલશે નહીં.
એ ઓલો ઢોકરો બાવરો જો ને, એના આડી બે જઈ. એ મહણિયા, આમ ફરીને જોતો નહીં, મારી વહુ હંગવા જાય છે.
એટલે બોલ ની, એટલે નથી જોતો બાપા, હમું કરવા દે ને.
એ બેરા, હું પાછી આવું આપણે.
એ આ જાતીએ જાતીએ બેરી.
હા, આ બાથરૂમ જી આવી ને હવે શાંતિ થઈ. આ હારું કર્યું મોકે પેટ્રોલ ખૂટી ગયું, નકર હું ગાડીમાં કોઈ કઈ ન કે ને પેટમાં દુખે, આમથી આમથી હંગવા ન હોય એટલે તો. આ જંગલમાં તો ભૂત છે, લગભગ ભૂત છે, ભગવાન છે બેરા.
No, no, no.
માં શ્યાં જાઉં, શું કરો? લાય કાંઈ આ કોઈ નીચે બેસી જાઉં. ઓયમાં, ઓયમાં, મને બીક એવી લાગી. આ જંગલ કેટલું ઘાટું હે. એ બેરા, એ ડ્રાઈવર, એ સાંભળતા હોય તો આય કણી આવો. આ જંગલમાં ભૂત થયું બેરા.
એને જોને ગાયો ગા કાકા હેમું કન્યા.
એ બેરા, એ ડ્રાઈવર, કઈ કા થોડો.
એટલે સગના ચાલુ
એ ડ્રાઈવર, એ તાર બાપ હાલ ગાયો ગા. એ મારા મારી વહુનો અવાજ છે. એ હાલ કા
એ મારે ન થાવું, મારે ના થાવું અહીંયા તાર વહુને દીપડો સૂતતો હોય છે મહણિયા.
એ મરીને કાક મારી વહુને થોડો કાકા સૂચવા દે મર્યા મને.
સગના રેવા દે, લે.
હાલ
No, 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 no.
એ બેરા, મને અહીંથી લઈ જાઓ, મને બીક લાગે. તમે કોણ? મને કઈ ન કરતા, મને જવા દ્યો.
No.
મને કઈ કરતા નહીં. તમારે ઘરાણા જોઈશે ને? હાલો ઘરાણા. મને કઈ ન કરતા. હાલો, મારા બધા ઘરાણા તમને દઈ દઉં. ઓયમાં, એ માં, આમ તો જો કેમ કરે. એ બેરા, એ ડ્રાઈવર, કોક દોડો. આમ તો જો આ બે એમ કે કે મને કાપીને ખાઈ જાય છે. ઓયમાં, મને અડતા નહીં. તમારે ઘરાણા જોતા હોય તો દઈ દઉં, પણ મને કાંઈ ન કરતા. એ બેરા.
No, no, no.
આમ.
અરે બાપરે, એ ડ્રાઈવર, એ મહણિયા, આ શું?
એટલે મોહણિયા મૂંગો મર, આમ તો જો ઓલી તારી બાયડીને કાપી નાખવાની વાત કરે છે. આજ તો તારી બાયડી જાય સગના. હા
એ ના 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 ના, એ તાર બાપા હાલ મારી બાયડીને ભગવાડ એવી, નકર એમ નામ જાય તો મારા બાપા માર મત ખારા થશે.
મૂંગો મર, સાની માની ભગવાડી આવી. અરે અરે ખોલા પગે હાલજી.
એ દેકારો કરીમાં અને તું જ કંઈક પકડાવતો નહીં, મૂંગો સાત મનો હોય. એ બેરી, એ મર, કાશી ખાય છે તારા બાપ, હાલ. એ હવે ઘણા શેઠ આવતા રહ્યા, હવે રે હારે નહીં થાય, એટલે હું બાપાને ફોન કરું. એ હાલો, એ બાપા, એ અમે માંડ માંડ બસ્યા. એ કાંઈક માણા હોય કે જનાવર હોય કાંઈ ખબર ન પડી બાપા. એ હમણાં મારી વહુને કાસે કાશી ખાઈ જાય. એ ના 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 ના, એ ના બાપા, તમારે એવું નથી આવવું. એ અમે જંગલ બહાર નીકળવા આવ્યા હે, એ હમણાં હવે એમ ઘરે જ આવી છીએ. અને આ ડ્રાઈવર તો ઓલો મહણિયો ધુમાડા કાઢી ગયો બાપા, એ મને મૂકીને ભાગી ગયો. એ હા, હું આવું જ છું ઘરે. જોયું ને બેરી, ડ્રાઈવર ઘરે જઈને હમાસારે તારા બાપ નથી દીધા. એ હાલ ગયો કા વયા છે, હાલ.
બેરા ઓલા પાસે નહીં આવે, મને બીક લાગે.
એ તા તો વયું જવું, હામ હાલ.
એ ટપુ દાદા, એ હવે હું મારા ઘરે જાઉં છું. મારા છોકરા મારી વાટ જોઈ શકા, મારી માં આજે નો આવી. આ તમારે તો જાનવારા હવે કે દે આવશે. હું તો જાઉં છું આપણા. હવે આપણે આતા લગીને દીધો ભોગ, હવે દેવાના નથી.
એ બાપા, એ ભૈલાનો ફોન આયો, એ મારે વાર થઈ ગઈ, જંગલ બારા નીકળી જાય ને હમણાં આવે જ છે.
ને
એ હવે તમે હુઈ જવાની આવશે ને એટલે હું પોખી લઈશ. એ હાલો હુઈ જાવ નિરાંતે.
એ હાલ હાલ.